ઝોપો તૂટી ગયો છે, હલકા મગફળી સીઝન લેવા જઈએ. પેલું કોમ ઝોપાનું જ કરવું છે, બીજું પછી વાત. દાઢી આટલી તો. ઓહો શિવાજી,
અરે તમે કોઈ મોણો છો?
કેમ?
આ ભેંસનું ચારનું કીધું તમે જોવા જાવ જોવા જાવ એમ.
એટલે તમારી નવરાઈ થોડું કોઈ કોમ થાય.
પણ તમે તો ગતું જવાબે નહીં આલતા.
પણ હું નવરો જ નતો ને તો મને તો કીધું મગફળી પાવાની છે, મગફળી કાઢવાઈ ગઈ છે કે ફુવારા ચાલુ હતો.
તમે એવો ટેમ લેવો પડે પછી.
એમ તો લઈ લે. તમે આજ નવરા છો?
હું તાર નવરો છું, તાર તો તમાર કન આવ્યો છું.
તો જઈ આવો રેડો.
ચાર નો ઉકાળો ચા પીને મરી ગયો છું હું તો.
લઈ આવો છો, કેમ ચિંતા કરો છો તારે?
તો હેડશો હવે તો.
અને પે બીજી લેવી હોય ને તો આમ વહેલો વવરાય, આવા બફારોનો તાપ નો વવરાય.
એટલે પણ કીધું તમે હવે નવરા છે છો એટલે.
એ વાત સાચી છે. લેડો તો ઓ પે એક પાલમાં હતી, હું તમને બતાવું કદાચ તમને એ બે ને તો.
હા, તુજી આવી ભેંસ્યું હોય ત્રણ ઓથળ વાળી.
અમે ક્યાં પાળી હતી? અમે તો પાલ મળી તમને બતાવી.
તમે આમ પંદર રહીને ઠાઠા મત ભેજ નાખો અમારા.
સાથે ભગાતા નહીં. અમે કોઈ પાળેલી નથી. આ તો પાળી તારા અમે પાલ તારા જોઈ જ છે. પાલ મળી હતી તમને બતાવી, તમારે લેવાની હતી જે.
તો તમે પેલા ના આવો એકલા નજર મારો આમ.
પણ હું નવરો તો તમે કીધું તું તારે.
એટલે પણ તમે થોડી હારી બતાવો કે તારે.
તારી વળી પાળી હતી, આપણે બે જોવા જ્યાં જે છે એ છે, તમને ગમી ના તો કોઈ ને હવે બીજી જોવા તા. હા,
એનું પૂંછડું આટલું હતું.
પૂંછડે દૂધ કાઢવું તમારે?
એટલે પાડે આ તો ગુડગી હોમથી.
એટલે એવું કે તમારી માન્યતા એવી છે, વાત કરો છો.
અને ઓમ હેડે તો દોઢી ને દોઢી. એટલે હરખુજી કોક હારી ભેંસું બતાવો, શું આવી બતાવો છો? આ પગે ઓમ પોળા કરીને ઊભી હતી.
એટલે એ પંખીડી ભે કહેવાય. તમે કોઈ ભેમાં ખબર પડે ના કે અમારે ભે લેવી લ્યો.
અમને ખબર પડતી હોત તો તમને શું લેવા હારે લાવો તો?
જાફરાબાદી ભે આવે, બનીની ભે આવે, બનીની ભે લેવી 10 લીટર દૂધ કાઢશે, 2.5 લાખ રૂપિયા થાય લ્યો.
હા, એટલે પોચ નહીં આપણી.
તો તમારે લેવી ના હોય કે અમારે ભે લેવી છે, વાત કરો છો. જો તમારે ઓછા પૈસા ખર્ચા હશે ને તો આપણી 500 લીટર વાળી દૂધ વાળી મળી જાય આપણને.
આપણે 50,000 સુધી મળે ને તો બસ.
સારું, આપણે જોઈ લે.
હરખુજી થોડી હારી ભેંસું બતાવો કે.
ફરવા નીકળ્યા છે આપણે ગમે એ વાત તો બે તન ગોચી આલ્યું. એ મહેમાન કોઈ ના છો?
ઓવે.
ભે છે પાલમાં ખરી?
બે તો હોય પાંચમાં તો છે બે.
એમ અમારા મહેમાનને લેવી છે, ભે ભે કરે છે.
હોય. પૈસા રોકડા છે?
પૈસા તો રોકડા જ છે.
બે તો છે ખારી અસલ છે, જોરદાર 100 લીટર દૂધ કાઢે છે અને ભેંસે અસલ સારી છે.
હા એમ તો લઈ લે વળી, જોઈએ જોવા આવે.
ઓવે. મારે ઊભી છે.
મહેમાનને પાસ થઈ જાય તો લઈ લે તો.
અમે વેચવી જ છે ભે તો. ગરાક હું વળી ખોળું પણ કોઈ ગરાક એવો મળતો જ નહીં રોકડીયો.
એમ અને હું કરાવું છે?
ઓવે. કરાવું.
દૂધ કેટલું છે?
દૂધ 100 લીટર.
100 લીટર છે.
ઓવે.
તો જોઈ લે તો.
હડો બતાવો હડો.
લે હટજો, તમને આ તો પેહા લઈ ગયું રી. મહેમાન કેટલું શેઠું છે?
પેલું હમુરી રહ્યું ઘર છે.
એમ
ઓવે.
ચણા મહેમાન થયા.
ઓય.
આ તો મહેમાન છે મારા હગાવાલા છે. ઓવે.
એ જોવા જાવું છે.
ભેંસ જોવા જાવ.
ઓય.
વર રાખજો, આ રાધુજી થી પાછા.
એમ?
ઓવે, વેપારી છે.
હારું હેડો.
હો.
હા, તમે કહો અમે વેપાર નહીં કરતા ને?
આ તો અમારે થોડી ગજ છે કે એટલે બીજું કોઈ નહીં.
હા. ઓવે.
એવું હોય દોઢ હોય કે અમુક તો વળી.
હોય હોય, વાત સાચી.
મહેમાન, આ રીતે ભેંસ છે.
હા. એમ?
ઓવે.
જુઓ, ઝૂટી તો સારી છે અને માટી અને ગરવી છે.
તમે જો, હું પાણી લાવું.
સારું, એ તો તમે આપણે આજોને પાળા ને એટલે. અને પેલી ભેહું સારી છે, હેડો નજર મારતા આવું.
આ ભેંસું હારી છે ખોટ, હા.
વાહ, આ હારી છે. છે તો હારી, ગમી જાય એવી છે આની. અને સે પાછી ગરમી ભાવ માટીએ નહીં.
મહેમાન આવરા.
હા.
આવો આવરા.
તમે હોય ના છો?
મો આ ભે મારી જ છે.
હે?
હા.
અમે તો કીધું પેલા ભાઈએ લઈને આયા હતા અહીંયા ની છે.
ના, ભે મારી જ.
એમ? અમે પેલી ભેંસ જોવા આયા હતા પણ એની અમને પાસ નહીં છે. અચ્છા, દૂરથી દેખાણી કે જોવા આયા હતા, આ પાછી છે.
એ અમાર પાડોશી જ છે.
એમ?
હમ.
હા.
તે તો ગરીબ છે હાવ.
ના, ગરીબ લાગે છે ને.
તમે તાર બપોરે 2 વાગે દોવા બેસી જાવ ને તો ભે ગતું હલશે નહીં.
અને દૂધ કેટલું છે?
દૂધ 5 લીટર છે ને.
5 લીટર છે.
હમ.
બરાબર. તો આ બાજુ બધો તમારો જ છે બેટો રખો.
આ બધે મારે જ છે. પેલી એ વેચવાનું છે.
એ જો જોતા હેડો, જોતા આવો.
જો હમણાં આવો. હા, એ વેચવાનું. હટ. મૂકી લે.
ના, સો બેઠ, સો બેઠ, સો બેઠ. ના, તે તો હારી આય.
હમ. હા, એ ગરીબ છે ભાઈ હાવ.
હમ.
એટલે હરખુજી જોજો વગે નાખે, મન ચો ખબર પડે છે.
ના, આપણે તો એક લેવી છે કે ચો બે લેવી છે? આપણે પેલી
મહેમાન તમે તાર એમાં કોઈ ફોલ્ટ હોય ને તો હું બેઠો.
તારી ગેરંટી લે છે.
અડધી રાતે મને કહેજો ભાઈ. તારે.
તારી.
મહેમાન, તમે આટલા યાર લ્યો. શું કર્યું, ભે ગમી તમને?
અમે ના, અમને એની પાસે નથી છે, હારી તમારી કીધું છે પણ અમે એમ કે મારી છે.
ના, આ નહીં, મારી પેલી છે.
એવું છે એમ?
ઓવે.
એ તો વળી હવે હારી એ બેસી ગઈ.
હા. હમ. હારી ને શિવાજી ની એ બે જી છે.
ઓવે.
પછી હારી અમે રાખી લ્યા છે.
મારે તમને થોડીક વાત કરવી છે.
હા.
આ પહેરી નહીં હથુવાર છે, અહીંયા ડોશી છે નહીં, કોઈ દોવાય નહીં જતી પાછું.
હા. હા.
ઓવે.
એવું છે?
ઓવે જ ને તારી.
તો હાથ વાળી ના કોમ આવે.
તા હથુવાર છે.
મહેમાન, હાથવાર વાળી હોય તો માર ના કોમ આવે.
કઈ મહેમાન અથવાર છે?
તારે
ગમે તમે તાર તમે દવા બેસી જો ને તો હાલ તરત દવા દોવી છે કો.
હા.
તરત દોરાવ, કોઈ હથવાર નહીં, ગમે એ દુવે ને તો ચાલે.
એમ
તારે મેં ના કીધું, હું બેઠો, તમે તારે કોઈ ટેન્શન લેવાનું નહીં.
ના, તમે કીધી હતી ગેરંટી, પણ આ કે છે કે હથવાર વાળી છે.
પણ એ અહીંયા ડોશી પિયર જોય ને તો એથેન પૈ રહ્યા ભેમ ઠેકડા ભરતી હોય, ઝાડ દેતા ઠેકડા ચાર પગે ઉલડતી હોય છે.
હા, એમ.
ઓએ
એટલે તું તારું કામ કર કે તારી પંચાયત કરતો નથી, હોય આવે છે.
પણ ઝાડ દોય તાર ઠેકડા ભરતી હોય તો ગરાક મેં લાયા છે મારે ભે હારું. આ પેલી દોવા લઈ જતી એટલે અહીંયા વેચવી છે.
એ લડો મત.
મેં તને ના નહીં પાડેલું, તારે મારા પગ ના મેલવાનો.
એટલે તમે શાંતિ રાખો.
પગ તો શું મેલ્યા તો આ ગરાક મેં મારે લઈને આવ્યો હતો.
મહેમાન ઈ શું કહેતો, 70,000 રૂપિયા આમ તો કિંમત કરતો હતો, પણ હવે 65,000 રૂપિયા આલજો, તમે તાર લઈ જાઓ.
હા,
એની દોઢ માથે જ લઈ જાઓ, મારે 5,000 રૂપિયા તોડી નાખવા છે એની દોઢ માથે જ.
લઈ દો હવે, લઈ દો. 70 ચમ એટલા 5,000 તોડ્યા, તમને ખબર કે આમાં કોક ખોમી હશે તાર તોડ્યા હશે. ઓય ઓય તારે
એમ શું કરું શિવાજી?
મહેમાન આ તો દોઢા માણસો છે જ,
આ તો આખી ડાલ કાળી છે.
હે,
અરે નહીં વેસાવાજી, અને તે હારી છે, લઈ જાઉં છું.
આ તો આખી ડાલ કાળી લાગે.
હેડો
આ તો રડો જ છે.
હેડો, અમે આ જોવો બાજુ.
મહેમાન લ્યો, આ લઈ જાઓ તમે, હાથું કહું છું.
હા,
અને બીજે બે નહીં મળે પાછી આવી.
ના ના, પણ હવે તમે લડો છો અને પટ કાઢે છે ઓલા પેલા પહેના ને સારી.
આ તો હજી છે જ અમે ઠેસ નો.
તમારે મારે વિશ્વાસ ના આવતો દોઈને ચેક કરો.
ના ના, એ તો વાત સાચી છે.
તારે
મહેમાન આ તો વહેલી દોવા તો પછી 500 એમ કે થોડું ઘણું ઓછું ઘાટે, પણ પછી તો
હા, એ વાત સાચી છે. હેડો, અમે બસ વિચારીને આવો.
પણ આપણે પૈસા એના કરતી સમજ છે એવું છે તો
ના ના, એ વાત સાચી છે. એ તો અમે પાછા આવશે. હેડો.
લેખા વાંચો ને.
ગરાક લાયા તમે,
એટલે આ તેલ આયા હતા, પણ મારી વેસણી હોત તો હું તારી કોક દાડો ના વેસવરાવત.
પણ મારી વેસાવા જેવી હતી કે
તો અમે ખાય ને ખાવા જાય ને ઈ મોલ્યો છે તું.
ઈ તમે ઈ મોલ્યા છો. મેં ગરાક નહીં અહીંયા જોવા લાયા તો શું લે હાજા પર હતા
એટલે પણ આ હવે અહીંયા ને એ બેઠી હતી તો મારે ઘરે ગાવ તો હું તારે કોક દાડો મેલો.
મેં લાયા હતા ને તમારે ત્યાં જેમ આવાજો મારે પેલી વેસવી છે પે. ઓય
અમે આવો ને આવો વેપાર કરશે ને તો રખડી જાઓ તમે તો.
ઈ તો તમે રખડી દાવો તારે દોવાના જતી હોય પછી હાસુ જ કેવું પડે જ ને તારે. એવું ખોટું બોલવરાય હોય જ ને તારે.
એટલે તે હાસું કીધું છે, તારા મનથી કે તે હાસું કીધું છે તો જાજે તારું કામ કરતે હેડ જેવાથી.
અને તારે કોઈ ખોટું બોલ્યો છો? હોય.
આ મારો બનાસકોઠો આ.